કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ એક અનોખી સ્ટોરી, જે સાંભળીને તમને મજા આવી જશે. જ્યારે એક છોકરાની સગી બહેન તેના ઘરના બાથરૂમમાં હતી, ત્યારે તેનો પોતાનો ભાઈ તેને છુપીને જોઈ રહ્યો હોય છે. બાથરૂમનો દરવાજો જૂનો હોવાને કારણે તેનું થોડું લાકડું ઘસાઈ ગયું હતું, જેના કારણે છોકરો લાકડાને વધારે ઘસીને તેમાંથી કાણું બનાવે છે અને તે કાણામાંથી તેની બહેનને જોવે છે. આ બધું ચાલતા મહિના વીતી ગયા અને બહેનને ખ્યાલ ન હતો કે તેનો પોતાનો ભાઈ તેને છુપી રીતે જોઈ રહ્યો છે. છોકરીનું નામ બિનલ અને છોકરાનું નામ રાજ હતું. બિનલ દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને તેની ખૂબ જ સારી હતી, જે કોઈને પણ તેની તરફ આકર્ષિત કરતી. હવે જ્યારે તેનો ભાઈ તેને જોવે છે, ત્યારે તે તેના માટે વધુ બેચેન બની જાય છે. તેથી હવે રાજે મનમાં પ્લાન બનાવવા માંડ્યા કે કોઈપણ રીતે એકવાર તે તેની બહેન સાથે સંબંધ સ્થાપિત કરી લે, પછી તેને માનસિક શાંતિ મળશે. પરંતુ તે સંબંધમાં તેની બહેન હોવાથી તે તેની સાથે આ રીતે સીધી વાત કરી શકતો ન હતો. તેને એક વાતનો ડર હતો કે જો મેં મારી બહેનને કંઈ કહ્યું તો તે મારાથી ગુસ્સે થઈ શકે છે અથવા તે મમ્મી પપ્પાને કહી શકે છે, જેના કારણે તેનું અપમાન થશે અને સજા પણ મળશે. તેથી હવે મનીષે એક પ્લાન બનાવવાનું શરૂ કર્યું અને તેણે એવો પ્લાન બનાવ્યો કે તમે બધા સાંભળીને હોશ ગુમાવી જશો કે એક ભાઈ તેની બહેન સાથે પણ આવી ઘટના કરી શકે છે. આવી યોજના બનાવીને વ્યક્તિ પોતાની બહેનને ફસાવીને તેની સાથે મેચ રમી શકે. તમે જાતે જ વિચારવા મજબૂર થઈ જશો કે આ દુનિયામાં એવા એવા લોકો રહે છે જે પોતાની બહેનને છોડતા નથી અને બહેન પણ તેમને તક આપી જ દે છે. રાજ તેની મોટી બહેન બિનલને રોજ છુપાઈને જોતો હતો. બિનલને આ વાતની જાણ ન હતી. હવે રાજ આ પ્લાન પર કામ કરી રહ્યો હતો. તે એ યોજના હતી કે તેના ફોનમાંથી એક છોકરીના નામની ફેક આઈડી બનાવી તેના પર છોકરીનો ફોટો લગાવી આઈડી બનાવવાનું શરૂ કર્યું. પછી તેની જ બહેનને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. જ્યારે બિનલ તેના ફોન પર એક છોકરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ જોવે છે, ત્યારે તે તેનો સ્વીકાર કરે છે. હવે ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લેવામાં આવી તો રાજનું કામ તો વધુ સરળ બની ગયું હતું. આ દરમિયાન રાજે વિનંતી મોકલી હતી, ત્યારે તે તેની બહેન સાથે નજીકતા વધારવામાં હતો. તે તેની પાસે બેસતો, હસતો અને મજાક કરતો અને જો બિનલ ક્યાંક બેઠી હશે તો તે જાણી જોઈને તેની નજીક બેસવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરતો. રાજના વર્તનમાં ઘણો બદલાવ આવ્યો હતો. બિનલ પણ આ જોઈ રહી હતી, કારણ કે રાજ તેની સાથે મજાક કરવાનું શરૂ કરી દીધું હતું. તેની પાસે જઈને તે અટકી જતો. બિનલને પણ લાગવા માંડ્યું કે કદાચ તેનો ભાઈ તેની પાસેથી કંઈક બીજું ઈચ્છે છે. એક દિવસ રાજે બિનલને કહેવાનું શરૂ કર્યું કે દીદી, તમારો કોઈ ફ્રેન્ડ તો હશે? તો બિનલ કહેવા લાગી, નહીં, મારો કોઈ ફ્રેન્ડ નથી અને મને આમાં કોઈ રસ પણ નથી.
હું આ પ્રકારની છોકરી નથી, મને આવા કોઈ કામમાં કોઈ રસ નથી. જેમાં હૃદય આનંદથી છલકાવા લાગ્યો. હવે તે વિચારવા લાગ્યો કે જો તેનો બોયફ્રેન્ડ નથી તો તેની આંતરિક ઈચ્છાઓ જાગૃત થતી જ હશે, પરંતુ તેમ છતાં તે અજાણ્યો બાળક હોવાનો ઢોંગ કરીને કહેવા લાગ્યો કે જો કોઈ હોય તો કૃપા કરીને મને જણાવજો, હું કશું કહીશ નહીં, તમે મને તમારો શ્રેષ્ઠ મિત્ર બનાવી શકો છો. તમારો શ્રેષ્ઠ મિત્ર હોવાને કારણે તમે મને કહી શકો છો. આ સમયે એવું ન વિચારો કે હું તમારો ભાઈ છું, તમે મને તમારો મિત્ર ગણો. બિનલે કહ્યું, ના ના, મારો કોઈ બોયફ્રેન્ડ નથી અને મેં આ પ્રકારનું કામ ક્યારેય કર્યું નથી અને કરીશ પણ નહીં. હવે રાજ તેના પ્લાનિંગમાં વ્યસ્ત હતો અને હવે તેને છોકરીના આઈડીથી બિનલને મેસેજ કરવાનું શરૂ કર્યું. હવે તે છોકરીનો મેસેજ આવ્યો હતો એટલે બિનલે પણ મેસેજનો જવાબ આપ્યો, પરંતુ બિનલને ખબર ન હતી કે તેનો પોતાનો ભાઈ જ છોકરી હોવાનો ઢોંગ કરીને તેની સાથે વાત કરી રહ્યો છે અને ભવિષ્યમાં તેની સાથે શું થવાનું છે. છોકરી બની બિનલ સાથે વાત કરતી વખતે રાજે કહ્યું કે શું તારો કોઈ બોયફ્રેન્ડ છે? તો બિનલે ના પાડી અને કહ્યું કે મને આ બધામાં રસ નથી. ત્યારે રાજ કહે છે કે તું બોયફ્રેન્ડ બનાવી લે અને પછી તમારે તેની સાથે બંધ સ્થાપિત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આમાં તને ખૂબ સારું લાગશે અને ખૂબ આનંદ થશે. અને તેના મનમાં મૂંઝવણ ઊભી કરવા માટે રાજ એમ પણ કહ્યું કે હું તો મારા ભાઈ સાથે ખૂબ જ એન્જોય કરું છું. જ્યારે પણ મને એવું લાગે ત્યારે હું મારા ભાઈને બોલાવું છું અને અમે બંને ભાઈ બહેન સાથે મળીને એકબીજાના સાથે છીએ. જ્યારે બિનલને આ વાત સાંભળી તો તેણે પૂછ્યું, શું તમે તમારા ભાઈ સાથે આ બધું કરો છો? તો રાજ છોકરી બનીને કહ્યું કે હા, હું મારા ભાઈ સાથે જ આનંદ કરું છું. મને બહારના કોઈ છોકરા પર વિશ્વાસ નથી, કોણ જાણે ક્યારે કોઈ ચીટ નીકળે. તેથી જ મેં મારા ભાઈને મારો ફ્રેન્ડ બનાવ્યો છે અને હું તેની સાથે ખૂબ એન્જોય કરું છું અને અમે એકબીજા સાથે આનંદ કરીએ છીએ. આ રીતે અમારા જીવનનો આનંદ માણીએ છીએ. કહેવાય છે ને મિત્રો, જો કોઈને ચડાવવા વાળું મળી જાય અથવા કોઈને સાથી મળે તો વ્યક્તિના મગજમાં કેટલીક ખરાબ બાબતો આવવા લાગે છે. હવે બિનલના મનમાં પણ આવા વિચારો આવવા લાગ્યા. તે પણ આ વિચારવા લાગી કે જો તે છોકરી તેના ભાઈ સાથે આ બધું કરી શકતી હોય તો હું પણ મારા ભાઈ સાથે આવો સંબંધ રાખવાની કોશિશ કેમ ન કરું? પરંતુ તેના ભાઈને આ વાત કરવાની તેનામાં હિંમત નથી. તેથી બિનલ તેના ભાઈ સાથે અલગ વર્તન કરવા લાગી અને તેનું બદલાયેલું વર્તન જોઈને રાજના મનમાં પણ લાડુ ફૂટવા લાગ્યા હતા. તે સમજી ગયો હતો કે મેં જે કહ્યું તેની તેના પર અસર થઈ ગઈ છે. બિનલ પણ રાજ પાસે આવતી અને તેની સાથે સરસ વાતો કરતી. તે તેની સાથે મજાક કરવા લાગી. બંને લોકો એકબીજા સાથે ખૂબ નજીકથી વાત કરવા લાગ્યા. હવે બિનલના મનમાં પણ ઘણું બધું ચાલતું હતું કે રાજના મગજમાં બધું પહેલેથી જ આયોજન કરેલું હતું. એક દિવસ અચાનક વરસાદ પડ્યો. બિનલ સુકાયેલા કપડાં લેવા ટેરેસ પર દોડી ગઈ અને જ્યારે તે ટેરેસ પર પહોંચી ત્યારે તેણે બધા કપડાં ઉતારી લીધા હતા, પરંતુ એક કપડું દોરડા પર અટવાઈ ગયું હતું. દોરડું ઊંચું હોવાથી બિનલ સખ્ત પ્રયાસ કરી રહી હતી, પણ તે કપડું ઉતર્યું નહીં. તેથી તેને તેના ભાઈને કહ્યું. જ્યારે રાજ ઝડપથી ટેરેસ પર પહોંચી ગયો ત્યારે બિનલે તેને કહ્યું કે આ કપડું વાયર પર અટવાઈ ગયું છે, જરા બહાર કાઢી આપતો. રાજ કહેવા લાગ્યો, હું તને ઉપાડી લઈશ અને તું તે કપડું ઉતારી લે. પછી રાજ તક જોઈને ઝડપથી તેની બહેનને ઉપાડી લીધી અને બિનલ તે કપડાને વાયરમાંથી કાઢી નાખ્યું. હવે આ બંને ભાઈ બહેન એકબીજાની ખૂબ જ નજીક હતા. પછી રાજ બિનલને અહીંયા ત્યાં સ્પર્શ કરવા લાગ્યો અને તેની સાથે મજાક કરવા લાગ્યો. બિનલ પણ કોઈ વિરોધ કરતી ન હતી. તેણે પણ રાજનો પૂરો સાથ આપ્યો અને વરસાદમાં છત પર બે ભાઈ બહેન વચ્ચે જે ન થવું જોઈએ તે બધું થયું. દોસ્તો, હવે આ બંને ભાઈ બહેન વચ્ચે રમત શરૂ થઈ ગઈ. આ ખેલ બંધ થવાનો તો ન જ હતો. હવે આ બંને ભાઈ બહેનને જ્યારે પણ મોકો મળે ત્યારે એકબીજા એન્જોય કરતા રહેતા. મિત્રો, ભાઈએ તેની બહેન સાથે જે કર્યું તે બિલકુલ યોગ્ય કહેવાય નહીં. તો મિત્રો, આ વાર્તા કહેવાનો હેતુ કોઈની ભાવનાને ઠેસ પહોંચાડવાનો નથી. આ વાર્તા સમાજમાં એક શૈક્ષણિક સંદેશ છે. લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે સમાજને જાગૃત કરવા માટે જ છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.